કાઠિયાવાડમાં waterfall. હા મિત્રો, તમે આ જે waterfall જોઈ રહ્યા છો એ કાઠિયાવાડમાં આવેલું છે અને આ હિલ સ્ટેશન જોઈ રહ્યા છો એ પણ કાઠિયાવાડમાં આવેલું છે. ઇનફેક્ટ રાજકોટમાં આવેલું છે. આ કોઈ જુનાગઢ કે ગિરનાર નથી. આપણે waterfall અને હિલ સ્ટેશનની મજા માણવા માટે આવ્યા છે. ધોરાજીથી લગભગ વીસથી પચીસ કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે ઓસમ હિલ્સ. પાટણવાવમાં આ ડુંગર આવેલું છે અને અહીંયા ઘણા મંદિર પણ આવેલા છે, જેમ કે ટપકેશ્વર મહાદેવનું મંદિર પણ છે. તમે અહીંયા પરિક્રમા કરી શકો છો, ઘણા બધા મંદિરોમાં જઈ શકો છો. હજાર જેવા પગથિયા છે. રસ્તો હું તમને બતાવી રહ્યો છું. આપણે ધોરાજીથી નીકળ્યા અને સરસ મજાનું વરસાદ પડી રહ્યું છે. જસ્ટ રક્ષાબંધન આપણે દિવસે આ વિડીયો બનાવી રહ્યા છે, એટલે બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને રક્ષાબંધનના થોડા દિવસો પછી અહીંયા મેળો પણ મિત્રો જોવા મળે છે તમને, જે ભાદરવી અમાવસના દિવસે રાખવામાં આવે છે અહીંયા. અને ત્યારે અહીંયા ચકડોળો અને ઘણું બધું હોય છે. તો આપણે ઘણા એવા ગામડાઓમાંથી થઈને જઈએ છીએ અને મોસમ તમે જોઈ લ્યો, મોસમ ઇઝ ઓસમ આ ઓસમ ડુંગરની પાસે. તો ઘણા લોકોને આ ખબર નહીં હોય. મારું બાળપણ પણ ધોરાજીમાં નીકળ્યું, પણ મને ખબર ન હતી કે આવું સરસ મજાનું ડુંગર આપણા ત્યાં આવેલું છે. લોકો ડુંગરની ઉપર સુધી પણ ચડે છે, જે તમને ડુંગર દેખાઈ રહ્યા છે. અને અહીંયા ખાવા પીવાની પણ ઘણી એવી સારી વ્યવસ્થા કરવામાં આવી છે. આડા દિવસોમાં પણ અહીંયા ખાવા પીવા માટે તમને કોઈ તકલીફ પડવાની નથી. પ્લસ બાળકો માટે રમવાનું અને થોડું વોલીબોલની નેટ વગેરે પણ લગાવેલી છે. પ્લસ ગવર્મેન્ટે અહીંયા સારું એવું બાંધકામ કરેલું છે અને એક મોટી મૂર્તિ પણ અહીંયા મૂકેલી છે, જે હું તમને આગળ બતાવું છું. તમે અહીંયા શું ખાવા પીવાના ભાવ છે એ જરા નજર કરી લ્યો, એટલે તમને ખ્યાલ પડી જાય. આમ તો ગુજરાતમાં સાપુતારા હિલ સ્ટેશન મિત્રો બહુ જ ફેમસ છે, પણ હું કહીશ સાપુતારા પછી આપણું ગિરનાર ને ગિરનાર પછી આ હિલ સ્ટેશનને તમે ગણી શકો છો. ઉપલેટાથી ચૌદ જ કિલોમીટર છે, ધોરાજીથી ચોવીસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર જેવું જુનાગઢથી છે, જેતપુરથી બી પાંત્રીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જ છે. એટલે કલાકની ડ્રાઈવ છે અને રસ્તો ખૂબ જ સરસ મજાનું છે. અને આ તમે એક મૂર્તિ પણ જોઈ શકો છો કે કેટલી સરસ મજાની શંકર ભગવાનની મૂર્તિ અહીંયા મૂકેલી છે. અહીંયા બધા ધર્મના લોકો મિત્રો આવે છે, કેમ કે ફરવા લાયકનું સ્થળ છે અને સાથે સાથે મંદિર આવેલા છે. તો જે લોકો હિન્દુ ધર્મમાં માનવાવાળા છે એ લોકો માટે વધારાનું એ થઈ જાય છે કે એ લોકો ફરવાની સાથે સાથે પોતાએ મંદિરના દર્શન પણ કરી લેશે. પણ બીજા ધર્મના લોકો પણ અહીંયા આવે છે, ફરે છે. અને અહીંયા એક waterfall પણ છે, જેના સુધી ગવર્મેન્ટે રસ્તો પણ બનાવેલો છે, જે આપણે આગળ જઈશું. તો અહીંયા ફોટોગ્રાફી કરાવવાનું પ્લસ નેચરના ખોળે મજા માણવાનું જબરદસ્ત છે. કોઈ પણ જાતની એક રૂપિયાની પણ ટિકિટ તમારે અહીંયા ચૂકવવાની રહેતી નથી. તો ચોમાસામાં અને શિયાળામાં ચોક્કસ અહીંયા વિઝિટ કરો અને ઉનાળામાં થોડું આવવાનું ટાળજો. ઉનાળામાં આવો તો વહેલી સવારે અથવા તો મોડી સાંજે આવો તો મજા આવશે, કેમ કે ઉનાળામાં થોડું તમારે અહીંયા ગરમી લાગશે અને જો તમે મંદિરના દર્શન કરશો તો વધારે વાર લાગશે. અમે અહીંથી અમદાવાદ નીકળી રહ્યા હતા, એટલે અમે તો મંદિર તરફનું જે રસ્તો છે ત્યાં નથી જવાના. અહીંયા નાના મોટા તળાવ પણ તમને રસ્તામાં જોવા મળશે, જ્યાં તમે ઊભા રહીને ફોટોગ્રાફી કરાવી શકો છો. ખાસ કરીને ચોમાસામાં આ તળાવ તમને ભરેલા જોવા મળશે.
તો મિત્રો, આ બધું જોવાનું બહુ જ આનંદ થયું અને તમને હું હવે ઝરણો બતાવું છું. ઝરણોમાંથી અહીંયા ગાડી આપણી અહીં સુધી જશે, અહીંથી થોડુંક જ ખાલી ઉપર ચડવાનું છે એટલે તમને જે ઝરણો છે એ જોવા મળી જશે. ત્યાર સુધી ઝરણો જોઈએ ત્યાં સુધી તમે ચેનલને લાઇક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટ કરી દો અને હાઇપનું બટન દેખાય તો હાઇપમાં પણ અમને થોડા પોઈન્ટ્સ આપી દો, જેથી આપણો વિડીયો રેન્કિંગમાં જતો રહીએ. કાઠિયાવાડનો વિડીયો છે તો કાઠિયાવાડના વિડીયોને રેન્કિંગમાં નાખવો એ તમારું ફરજ બને છે. તો સરસ મજાની જગ્યા છે, ચોમાસામાં અવશ્ય મુલાકાત કરો. જો તમે રાજકોટ બાજુ આવો છો તો તમને ચોક્કસ મજા પડશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ, આપણે હવે આગળ વધીશું.